જેમના માટે સત્તા માત્ર સેવાનું સાધન હતી, જેઓએ ઘર નહોતું બનાવ્યું અને ન વસાવ્યું, જેઓએ ટ્રાઇબલ એરિયાના બાળકોને પોતાના માન્યા અને શિક્ષણ યજ્ઞની શરૂઆત કરી, એવા ગાંધીજીના અનુયાયી અને લઘુમતી સમાજમાંથી આવતા આજે વાત કરવી છે આપણે અકબરભાઈ ચાવડા અને તેમના ધર્મપત્ની જોહરાબેન વિશે, જેઓ પ્રથમ ત્રણ ટર્મ બનાસકાંઠાના સાંસદ રહ્યા. ઓગણીસો બાવનમાં બનાસકાંઠાની લોકસભાની બેઠક અસ્તિત્વમાં આવી અને બનાસકાંઠા લોકસભાના સંસદના ઉમેદવારની શોધખોળ કોંગ્રેસે શરૂ કરી. ગાંધીજીના અનુયાયી અને સ્વતંત્ર સેનાની અકબરભાઈ ચાવડાને બનાસકાંઠાના સંસદના ઉમેદવાર બનાવાયા. તેઓ ચૂંટાયા અને બનાસકાંઠા જિલ્લાના પ્રથમ લોકસભાના સાંસદ બન્યા. આ ચૂંટણી ભારતના સ્વતંત્રતા પછીની પ્રથમ લોકસભાની ચૂંટણી હતી. ઓગણીસો બાવન અને ઓગણીસો સત્તાવન બે ટર્મ માટે ચૂંટાયા અને ઓગણીસો બાસઠમાં તેમના પત્ની જોહરાબેન ચાવડા ચૂંટાઈ આવ્યા અને સંસદ બન્યા. આમ લોકસભાની બેઠક ઉપર સંસદ સભ્ય લઘુમતી કોમોથી આવતા ગાંધીવાદી દંપતીએ પંદર વર્ષ સુધી બનાસકાંઠા લોકસભાનું પ્રતિનિધિત્વ કર્યું. અકબરભાઈ ચાવડાને બનાસકાંઠાના ગાંધીજી તરીકે ઓળખવામાં આવતા હતા. તેમના જીવન સેવા, શ્રમ અને સાદગીના મંત્ર પર આધારિત હતું. અકબરભાઈ ચાવડાનો જન્મ દસ એપ્રિલ ઓગણીસો સોળના રોજ ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ગામમાં થયો હતો. તેમનું પૂરું નામ અકબરભાઈ દલુમિયા ચાવડા હતું. તેઓએ પોલીસ વિભાગમાં કારકિર્દી શરૂ કરી હતી, પરંતુ સ્વતંત્ર આંદોલન દરમિયાન પ્રદર્શનકારીઓ ઉપર અત્યાચાર જોવા મળ્યા પછી તેઓએ નોકરી છોડી દીધી હતી અને મહાત્મા ગાંધીના અનુયાયી બન્યા હતા. સ્વતંત્ર સંગ્રામમાં જોડાયા હતા અને દેશભરમાં સક્રિય ભાગ લીધો હતો. તેઓને અનેક વખત કેદ પણ થઈ હતી અને ઓગણીસો સુડતાલીસમાં ભારતને સ્વતંત્રતા મળ્યા પછી તેઓએ સમાજ સેવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. સ્વતંત્રતા પછી ઓગણીસો અડતાલીસ ઓગણીસો પચાસમાં તેઓ બનાસકાંઠાના દાંતા તાલુકાના આદિવાસી વિસ્તારોમાં પ્રવાસ કરતા હતા. ત્યાં તેમણે શિક્ષણનો અભાવ અને માત્ર જંગલ આધારિત જીવન ધોરણ જેવી કઠોર સ્થિતિ જોઈ તેમણે તરત જ સેવા કાર્ય શરૂ કર્યું અને એક મકાનમાં પાંચ બાળકો માટે શાળા શરૂ કરી. તેમની પત્ની જોહરાબેન ચાવડા અને મોહનભાઈ પટેલ તેમના મુખ્ય સાથી હતા, જેમણે બાળકોને બચાવવા અને ગામ લોકો સાથે સંબંધ બાંધવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. સંસદ બન્યા પછી પણ સેવાયજ્ઞ અવિરત ચાલુ રાખ્યો હતો. તેમણે આયુર્વેદિક ક્લિનિક શરૂ કરી, જે આદિવાસીઓ અને વંચિત વર્ગો માટે આરોગ્ય સેવા આપતી હતી. પ્રાથમિક શાળા સ્થાપિત કરી નજીકના ગામોમાં શિક્ષણનો વ્યાપ વિસ્તાર્યો હતો. તેઓએ સર્વોદય યોજના, જયપ્રકાશ નારાયણના નેતૃત્વમાં ગાંધીવાદી પહેલને સમર્થન આપ્યું હતું, જે શિક્ષણ, કૃષિ, ગ્રામોદ્યોગ અને આરોગ્ય પર ધ્યાન કેન્દ્રિત કરતી હતી. તેઓએ સર્વોદય આશ્રમ સનાલીની સ્થાપના કરી, જે આજે પણ શિક્ષણ અને દાન કાર્યમાં સક્રિય છે. તેઓએ ક્યારેય ધન સંપત્તિ નથી બનાવી. તેમનું જીવન સાદગી ભરેલું હતું. કોઈ ઘર ન હતું. તેઓએ ઘર નહોતું બનાવ્યું, ઘર નહોતું વસાવ્યું. સાદા કપડાં પહેરતા અને આર્થિક લાભ લેવા માંગતા ન હતા. આ દંપતી માટે સત્તા એ સાધ્ય ન હતી, સેવાનું સાધન હતી અને તેઓમાં સેવા કરવાની હોડ હતી, સેવા કરવાની હરીફાઈ હતી. અકબરભાઈ ચાવડા કોંગ્રેસના મજબૂત પ્રતિનિધિ હતા અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટ અને જિલ્લા શિક્ષણ સમિતિના અધ્યક્ષ પણ રહ્યા હતા. તેમની પત્ની જોહરાબેન અકબરભાઈ ચાવડા ઓગણીસો બાસઠમાં બનાસકાંઠા લોકસભા બેઠકમાંથી ત્રીજી લોકસભામાં ચૂંટાઈ તેમનું સ્થાન લીધું હતું. અકબરભાઈ ઓગણીસો છેતાલીસમાં ગુજરાત વિદ્યાપીઠમાં જોહરાબેન સાથે લગ્ન કર્યા હતા. જોહરાબેન પણ ગાંધીવાદી અને સમાજ સુધારક હતા, જેમણે ઓગણીસો બાસઠથી ઓગણીસો સુડસઠ એટલે કે ત્રીજી લોકસભામાં બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ચાવડા દંપતીનું જીવન ગાંધીજીના આદર્શ, શ્રમ, સેવા, સાદગી પર આધારિત હતું. તેમણે બનાસકાંઠાના આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તન લાવ્યું હતું. સર્વોદય આશ્રમ સનાલી આજે પણ તેમના કાર્યને આગળ વધારે છે. અકબરભાઈ ચાવડા એકવીસ જાન્યુઆરી ઓગણીસો સત્તાણુંના રોજ અવસાન પામ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળે છે. આમ ઓગણીસો સુડસઠ પછી આધારી સંસદ સભ્યનો કાર્યકાળ પૂરો થયો, ગાંધી યુગ પૂરો થયો અને શરૂ થયો એક નવો આયામ, નવો ખ્યાલ અને નવા યુગના રાજકારણના તાણાવાણા. ઉલ્લેખનીય છે કે ચાવડા દંપતી ગાંધીવાદી વિચારશ્રેણી ધરાવતું હતું. તેઓ માનવ ધર્મમાં માનતા હતા. તેઓ ગાંધીજીના અનુયાયીઓ હતા. તેઓ ગૌસેવા, પૂજાપાઠ અને હિન્દુ મુસ્લિમની એકતાની મિસાલ હતા. તેઓ સૂફી સંત અને પીરાણાના બાપજી કહેવાતા હતા. તેઓએ સેવાને ધર્મ માન્યો હતો અને તેમના અનુયાયીઓ હિન્દુઓ પણ હતા, જેમાં માણેકપુરા ગામના કાળુભાઈ વાલાભાઈ રબારી અને મોહનભાઈ પટેલ તેઓના સાથી હતા. તેઓએ ડીસા તાલુકાના જોહરાપુરા ગામને પોતાનું વતન બનાવ્યું હતું. આ ગામનું નામ સંસદ શ્રી જોહરાબેનના નામ ઉપરથી છે, જે ગામને ઠાકોરોએ વસાવ્યું છે અને આ પંથકમાં અનેક લોકો તેમની સેવાની સુવાસની વાતો કરે છે. ત્યારે જાણીએ ઓગણીસો સુડસઠની એ લોકસભા વિશે, જે અધવચ્ચે ભંગ કરવામાં આવી હતી અને જેની ચૂંટણી રદ થઈ હતી. એ સમયે આઝાદ હિન્દ ફૌજના નેતા સી રાજા ગોપાલચારી, મીનુ મસાણી, નારાયણ હરિ ગાંધી વગેરેએ કોંગ્રેસ સામે આર્થિક નિયંત્રણ અને વ્યક્તિગત સ્વતંત્રતા, મુક્ત બજાર અર્થતંત્ર, રાજકારણમાં નિરપેક્ષતા જેવી બાબતોને લઈ સ્વતંત્ર પાર્ટી બનાવી હતી અને તેમાં તેમણે બનાસકાંઠામાં મનુ અમરસિંહ નામના ઉદ્યોગપતિને બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર બનાવ્યા હતા અને તેઓ ઓગણીસો સુડસઠમાં જીત્યા હતા. આમ બનાસકાંઠામાં ચોથી લોકસભામાં ચૂંટાઈ આવેલા મનુભાઈ અમરસિંહ, જે ઉદ્યોગપતિ હોવાનું જાણવા મળે છે, તેમનો કાળ ઓગણીસો સુડસઠથી ઓગણીસો ઓગણસિત્તેર સુધીનો રહ્યો. તેમની ચૂંટણી પર પોપટલાલ જોશી વડે પડકાર થયો હતો, જેમાં ભ્રષ્ટ પદ્ધતિઓના આરોપ લગાવાયા હતા.
આ કેસમાં ચૂંટણી અરજીમાં સુધારાની મર્યાદાઓ, ભ્રષ્ટ પ્રથાઓ. ઓગણીસો સુડસઠની બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં જીતનાર ઉમેદવાર મનુ નંદલાલ અમરસિંહ સ્વતંત્ર પાર્ટીની ચૂંટણી ગુજરાત હાઈકોર્ટ દ્વારા રદ એટલે સેટ એસાઇડ કરવામાં આવી હતી. આ નિર્ણય ઓગણીસો અડસઠમાં આપવામાં આવ્યો હતો. રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ ઓગણીસો એકાવનની કલમ એકસો ત્રેવીસ ઓબ્લિક બે હેઠળ અનિકૃત અનઅધિકૃત પ્રભાવ અને ભ્રષ્ટ પ્રથા કરવા માટે જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા. અન્ય એક આરોપ એવો કરાયો હતો કે ચૂંટણી દરમિયાન મનુ અમરસિંહ અથવા તેમના એજન્ટે મતદાતાઓને કહ્યું હતું કે શંભુ મહારાજે કોંગ્રેસને મત ન આપવાનો આદેશ આપ્યો છે, જો આદેશનું પાલન ન કરવામાં આવે તો દેવી ક્રોધનો ભય દર્શાવ્યો હતો. આના કારણે હાઈકોર્ટે ધર્મ અને દેવીના ભયના આધારે મતદાતાઓને ભ્રમિત કરવાની ભ્રષ્ટ પ્રથા ગણાવી, જેના કારણે તેમની ચૂંટણી રદ થઈ હતી. ઓગણીસો ઓગણસિત્તેરમાં નિર્ણયને સુપ્રીમ કોર્ટે જાળવી રાખ્યો હતો, જો કે કેટલાક જજોએ અમેન્ડમેન્ટ વિશે અસહમતિ હતી. સુપ્રીમ કોર્ટમાં એઆઈઆર ઓગણીસો ઓગણસિત્તેર એસસી સાતસો ચોત્રીસ તરીકે આ કેસ જાણીતો છે, જે ચૂંટણી અરજીઓમાં વિગતોની જરૂરિયાત અને ભ્રષ્ટ પ્રથા વિશે મહત્વની પ્રિસિડેન્ટ છે. જે ભાષણને લઈ કેસ દાખલ કરાયો તે મોટી ચૂંટણીની સભાઓ, ગૌભક્તિની વાતો અને ગાયો પ્રત્યે કોંગ્રેસની નીતિ વિશે શ્રી શંભુ મહારાજે ભાષણો કર્યા હતા. ડીસા ખાતે એક જ દિવસે બે મોટી ચૂંટણી સભાઓ યોજાઈ હતી, જેને એકને જવાહરલાલ નહેરુએ સંબોધી હતી, જ્યારે બીજીને ગૌભક્ત શંભુ મહારાજે સંબોધી હતી, જેમાં ઉપસ્થિત રહેલા ઓછા લોકો અત્યારે પણ હયાત છે. શ્રી શંભુ મહારાજની સભામાં જનસેતુ દૈનિકના તંત્રી રમણલાલ બારોટ પણ ઉપસ્થિત હતા. ત્યારે આઝાદીથી આજ સુધી બનાસકાંઠા લોકસભા અને સાંસદશ્રીઓ વિશે જાણવા માટે કોમેન્ટ બોક્સમાં આપેલી લિંક ઉપર ક્લિક કરો. આવા તટસ્થ સમાચાર, સમીક્ષા અને ઇતિહાસ જાણવા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો. ભારત માતા કી જય.